તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે ઘણા બધા પ્રશ્ન આવેલા છે, તો એ પ્રશ્નોના આપણે જવાબ આપવાની ટ્રાય કરીશું અને જેટલા થાય એટલા પ્રશ્નોની આ વિડીયોમાં આપણે જવાબ આપવાની કોશિશ કરીશું, કારણ કે વધારે પ્રશ્નો જો હું જવાબ આપવાની ટ્રાય કરું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય. એટલે મેં અમુક પ્રશ્નો છે જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ મને લાગે છે, જેના જવાબ સાંભળીને વિદ્યાર્થી મિત્રોને સંતોષ થાય, તો એવા પ્રશ્નો આપણે લીધા છે. અને તમારા મનમાં જે પણ કન્ફ્યુઝન હોય, હું ટ્રાય કરું છું કે એવા પ્રશ્ન હું લઈ શકું કે જેમાંથી બધા વિદ્યાર્થી મિત્રોની જે મનમાં કન્ફ્યુઝન ચાલે છે એ દૂર થઈ શકે. અને આપણે હાલમાં જ એક પોસ્ટ મૂકી હતી, તો એની અંદર કમેન્ટ સેક્શનમાં હું રિપ્લાય કરી શક્યો નહીં, કારણ કે વિદ્યાર્થી મિત્રો કાલેથી છે જે મારી તબિયત થોડી ખરાબ હતી, આજે પણ થોડીક તબિયત ખરાબ છે, એટલે હું સારો થઈ જવા પછી હું બધાના કમેન્ટ્સની રિપ્લાય આપવાની ટ્રાય કરીશ. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો એમાં સૌથી પહેલાં એક ભાઈ કીધું છે કે પેપર 70% હાર્ડ હતું અને 30% સહેલું હતું. મને લાગે મેરિટ 90થી 115 વચ્ચે જનરલ પુરુષનું રહી શકે છે અને મહિલામાં 85થી 100 વચ્ચે રહી શકે છે. તો આ ભાઈનું પ્રેડિક્શન સારું જ કહી શકાય, કારણ કે જે જનરલમાં આવતા હોય એ હમણાં હાલમાં જે બધા વિદ્યાર્થીઓના માર્ક્સ જોઈને લાગે છે કે 110થી 115 વચ્ચે રહી શકે છે. પણ જેના પણ માર્ક્સ 110થી પણ જેના પણ માર્ક્સ 100થી 110 વચ્ચે હોય એ લોકોએ બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી કે મારો નામ મેરિટમાં નહીં આવશે એમ, કારણ કે વિદ્યાર્થી મિત્રો 12,000ની ભરતી છે અને 12,000ની ભરતી ઘણી મોટી કહેવાય છે. બીજી ભરતીઓમાં પણ 3થી અને વાત કરીએ અન્ય કોઈ ભરતી હોય તો એમાં 3થી 4,000 જગ્યા હોય છે, તો પણ એટલું મેરિટ જતું નથી મિત્રો. એટલે 12,000ની જે સંખ્યા કોન્સ્ટેબલમાં ભરવાની છે, તો તમારે વધારે ચિંતા કરવાની જરૂરત નથી. તમારો નંબર લાગવાનો 85થી 90% ચાન્સ છે. 5થી 6 માર્ક ગ્રેસિંગ મળે તો મેરિટ 120+ રહે, બાકી ફેરફાર ન થાય તો 100+ બધાનો વારો આવશે. તો સાચી વાત છે ફ્રેન્ડ્સ, 5થી 6 માર્ક્સની ગ્રેસિંગ જે મળે, હમણાં જે બધા ગાંધીનગરમાં કચેરી જઈને જે વિરોધ કરી રહ્યા છે, જે અરજીઓ આપી રહ્યા છે, જો એમાં કંઈક થાય તો 5થી 6 માર્ક્સની ગ્રેસિંગ મળે તો જ છે મેરિટ 120+ જઈ શકે, અથવા તો વિદ્યાર્થી મિત્રો કોઈ ફેરફાર ન થાય તો 100+ બધાનો વારો આવશે. 100+ એટલે કે 100થી 110ની વચ્ચે બધાનો વારો આવી શકે છે, એના 85થી 90% ચાન્સ છે. અને મને નથી લાગતું કે 5થી 6 માર્ક્સની ગ્રેસિંગ મળશે, કારણ કે જે હાલમાં આપણા બધાનો ફાઇનલ રિઝલ્ટ છે, માર્ક્સ જાહેર થયા છે, એની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે સૂચનામાં કે જે પણ નિર્ણય અને ચુકાદો કોર્ટ અને સરકાર કરશે તે બધા ઉમેદવારોને બંધન કરતા રહેશે. એટલે હવે 90થી 95% ચાન્સ છે કે આમાં કોઈ ફેરફાર થશે નહીં અને જો તમારા રિઝલ્ટમાં ફાઇનલ માર્ક્સ છે એ જ તમારા ફાઇનલ માર્ક્સ રહેવાના છે.
મારે 110.5 છે તો પણ ડર લાગે છે, બંનેમાં પાસ. જો તમારા બંનેમાં પાસ હોય અને તમે 110 માર્ક્સ જેવા જો તમારા થતા હોય તો તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી. તમને છેલ્લે પણ છેલ્લે એક પોસ્ટ કોઈ પણ કોન્સ્ટેબલમાં તો મળી જ જશે. એક ભાઈ કમેન્ટ કરે છે, તમારી વાત સાચી છે, 4 વર્ષથી તૈયારી કરું છું પણ માંડ માંડ 101 માર્ક્સ થાય છે. ટેલિગ્રામ ચેનલોમાં મોસ્ટલી 90% પર્સન 125+ માર્ક્સ કહે છે. સમજાતું નથી કે બધાના આટલા માર્ક્સ હશે કે તમામ લોકોના 125+ કહે છે, અમુક 140ની વાતો કરે છે, શું સમજવું? વિદ્યાર્થી મિત્રો, તમે સોશિયલ મીડિયાના ઉપર માર્ક્સ જોઈને ટેન્શન ના લો, કારણ કે વિદ્યાર્થી મિત્રો, વધારે માર્ક્સવાળા સ્ટુડન્ટ્સ બધી જ પરીક્ષાઓમાં આવે છે, જેમના ઓલમોસ્ટ 140, 150 માર્ક્સ પણ થતા હોય, કોઈના 125 પણ થતા હોય, પણ એવા માંડ માંડ 500થી 1000 જે ઉમેદવાર છે એ હોઈ શકે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ભરતી 12,000ની છે તો તે 500 ને 1000 લોકોના માર્ક્સને જોઈને કટ ઓફ આવી શકે નહીં. અને તમે બિલકુલ ચિંતા નહીં કરો, સોશિયલ મીડિયા પર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે, અપ ટુ 70% છે એ એમના ખોટા માર્ક્સ કહે છે. અને જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવી જશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ આવશે એમાં ખબર પડી જ જશે કે મેરિટ કેટલો રહેશે. 110 નીચે નહીં રહે બ્રધર. કેમ નહીં રહે ભાઈ? કારણ કે ભરતી 12,000ની છે, તમે સમજો, ભરતી 12,000ની છે અને એની અંદર છે પેપર હાર્ડ લેવાયું છે, તો વિદ્યાર્થી મિત્રો કેવી રીતે મેરિટ હાઈ જઈ શકે છે? અને હું એમ જ નથી કહેતો, મેં પણ પરીક્ષા આપી છે અને મને પણ પેપર એક લેવલવાળું લાગ્યું હતું અને ઘણી બધી મિસ્ટેક છે પેપર આપતી વખતે થઈ શકે છે. મેં જાતે પણ બહુ બધી મિસ્ટેક કરી છે. ઘણા બધા જે ઉમેદવારો હશે એમનાથી પણ ઘણી બધી મિસ્ટેક થઈ હશે, કારણ કે પેપર જ એવું હતું. તો તમે એવું બિલકુલ બી ના વિચારો કે 110 નીચે મેરિટ નહીં રહી શકે. જો 100થી 110 વચ્ચે તમારા માર્ક્સ થતા હોય તો તમારે ચિંતા કરવાની જરૂરત નથી, તમારો વારો આવી શકે છે. 110 છે, ઓબીસી કેવું રહેશે ભાઈ? જે હોય એ સાચું કહેજો, ખોટું કહીને સારા લગાડવાની જરૂરત નથી. તો જો તમારો 110 માર્ક્સ છે અને તમે ઓબીસી કેટેગરીમાંથી છો તો તમારી એક જોબ ફાઇનલ સમજો, વધારે ટેન્શન ના લ્યો અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ આવે ત્યાર સુધીની રાહ જો. એક ભાઈએ છે કમેન્ટ સેક્શનની અંદર બધી કેટેગરી વાઇઝ મેરિટ લખ્યું છે, તો એમનો પ્રેડિક્શન છે, તો આપણે જોઈએ એમાં. તો ભાઈ કહે છે જનરલમાં 119 રહી શકે છે, ઓબીસીની અંદર 116 રહી શકે છે, એસસી છે 115 રહી શકે છે અને એસટીમાં જે 108 અને ઈડબ્લ્યુએસનું 117 કહે છે.
આમ કહે છે કે આ ફાઇનલ મેરિટ રહેશે. તો જનરલમાં આપણે વાત કરીએ તો જનરલમાં મેરિટ થોડુંક છે 110+ કે 115 આજુબાજુ રહી શકે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, જે પણ કેટેગરીના ઉમેદવારો હોય, ભલે તે ઓબીસી કેટેગરીના હોય, એમના જો 125 માર્ક્સ થતા હોય કે 120 માર્ક્સ થતા હોય તો એ લોકોનું મેરિટ જનરલની અંદર બનશે. એટલે જનરલનું મેરિટ છે એ ઊંચો જવાના ચાન્સ છે, થોડોક 115ની આસપાસ કાં તો 110+ રહી શકે છે. ને આપણે અન્ય કેટેગરીની વાત કરીએ તો એમાં 100થી 110 જેના પણ હોય એ લોકોએ ચિંતા કરવાની જરૂરત નથી, એ લોકોનો મેરિટમાં નામ આવી શકે છે, એના સારા ચાન્સ છે. અને એસટીમાં 108 કટ ઓફ છે એ ક્યારેય નહીં હોઈ શકે ફ્રેન્ડ્સ, કારણ કે એસટીના જે મારા જે ફ્રેન્ડ સર્કલમાં છે એસટીના ઘણા બધા ઉમેદવારો એવા છે અને મારા ફ્રેન્ડ સર્કલની અંદર મેં ઘણાને ફોન કરીને પૂછ્યું છે, તો એમાં શું છે કે એ લોકોના પાર્ટ એમાં ક્વોલિફાઈંગ માર્ક્સ થતા નથી. ભલે એ લોકોના પાર્ટ બીમાં સારા એવા માર્ક્સ હોય, પણ એ લોકોના માર્ક્સ છે પાર્ટ એની અંદર કોઈના 31 થાય છે કે કોઈના 28 થાય છે, તો એવી રીતે પાર્ટ એમાં ક્વોલિફાઈંગ થતા નથી. એટલે એસટીની અંદર એટલું ઊંચું મેરિટ જઈ શકે નહીં. એસટીનો મેરિટ વધારેમાં વધારે 100 આસપાસ રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપનો આજનો વિડીયો. તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો ગમતા હોય તો તમને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને કમેન્ટ સેક્શનમાં તમારો કોઈ પણ પ્રશ્ન કે ડાઉટ હોય મનમાં પૂછી શકો છો. આપણે એને નેક્સ્ટ વિડીયોમાં કવર કરવાની કોશિશ કરીશું. અને હાલ હું કદાચ એક બે દિવસ કમેન્ટની રિપ્લાય આપી શકું નહીં, કારણ કે હું બહાર પણ જવાનો છું. અને વિદ્યાર્થી મિત્રો, તમે વધારે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂરત નથી. સોશિયલ મીડિયાના માર્ક્સ છે તમારે બિલકુલ ધ્યાનમાં લેવાના નથી, કારણ કે વિદ્યાર્થી મિત્રો, અમુકના વધારે માર્ક્સ હોઈ શકે, પણ સોશિયલ મીડિયાની અંદર મેં જોયું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે ઓલમોસ્ટ બધાને જ 120 માર્ક્સ પ્લસ કહે છે અને અમુક જ જે છે એ લોકોના સાચા માર્ક્સ લખે છે. એટલે તમે સોશિયલ મીડિયાના માર્ક્સ જોઈને ગભરાવાની બિલકુલ જરૂરત નથી. તો આ હતો આપણો આજનો વિડીયો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.